તે અક્ષર પૂછો મહારાજના ચરણામૃત શાસ્ત્રીજી મહારાજે નાના મોટા બધાને પાયો છે અને એને લીધે એટલું બધું ને જોમ છે બધાને શાસ્ત્રીજી મહારાજના રૂવાડે રુવાડે લોહીના કણે કણે આ ઉપાસના ભરેલી હતી અને આપણને અસ્થૂર ભાવે એટલે પ્રાકૃત ભાવે આપણને આટલો કૅફનું બળ હોય છે તો સ્વામીએ તો કેવું હોય છે સ્વામી શ્વાસો શ્વાસ આ અક્ષર પૃષુભની વાત સ્વામીએ કહ્યું કે અમે તો અક્ષર પૃષુભના બળે જ્યાં છે અને કોઈ મારે માથે બેસીને અક્ષર પુરુષોની વાત કરતો હોય એ ધન્ય ધન્યતા અનુભવી એટલે આવી રીતે યોગી આપણે કહું આ બ્રહ્માંડમાં આપણે તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ જો હવે આપણા ઉપર બધું છે એમને તો કહી દીધું અને તે સાક્ષાત્કારવાળા પુરુષ હતા અમથા કલ્પના કે એ બનાવટ કે એ કોઈ વાત નથી દેખતા હતા અને કહેતા હતા સ્વામીએ કહ્યું કે યોગી બાપા વિદ્યાનગરમાં વાત કરી હતી કે પાંચસો વર્ષ પછી દુનિયાનો કોઈ છેડો બાકી નહીં રહે કે જે અક્ષરપુર વાત નહીં થતી હોય આપણે તો સવા બસો વર્ષ થયા છે હજુ બીજા કૂદકેને ભૂચકે સત્સંગ બધે તો વાત સાચી પડશે એટલે કોઈ અત્યારે જ છે ને ખંડમાં તો આપણે ડંકો વાગી ગયો છે વાગવાનો નથી વાગી ગયો છે અને હવે તો અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન હવે એના ઉપર આપણે ચડીએ છીએ કે આ અને પ્રમુખ સ્વામી મહારાજ એ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન છે આપણે પછી બીજી વાત શાસ્ત્રી મોટા સ્વામી મને વાત કરેલી રૂબરૂમાં બેસાડીને વાત કરેલી કે શાસ્ત્રીજી મહારાજ એમને વાત કરી અને એમને મને વાત કરી શું વાત કરી કે અક્ષર પૃષુ તમનો ઉપાસક હશે અક્ષર પૃષુ ઉપાસક તો શ્રીજી મહારાજ પોતાના આસન ઉપરથી ઉતરીને આપણને બાળક બનાવીને પોતાના ખોરામાં બેસાડશે એટલે અક્ષરપ્રથમ જેમ આ ગુરુઓ આપણને ગુણાધિત ગુરુઓ અને તે પોતાના એકાંતિક ભક્તો બધા જે વાત કરેલી છે એ આપણે ધારવી આપણે જતુ ના કરવું જો આ બધી બીજી બધી વસ્તુ ખિસ્સામાં નાખીને ખરી પડે ગબડી પડે ખોવાઈ જાય એવું આ ના કરતા સત્સંગ પ્રધાન તો જો આ પૈસો આટલું સાચવે છે તો આ તો આ અનંત જન્મની મૂડી આ કેટલી સાચી પડે એટલે આ ઉપાસનાની વાત છે ઠર કરીને રાખજે અને મુક્તાન સ્વામી કહ્યું કે અનંત સાધન થી ભગવાન રાજી થાય પણ એવું કયું એક સાધન છે કે જે અનંત સાધનને વટી જાય અનંત સાધન અને એક બાજુ એક સાધન અનંત સાધનને વટી જાય એવો કોઈ સાધન છે તો મહારાજે વાત કરી કે ભગવાનો દ્રઢ આશરો જેમાં કાંઈ પોલ જોઈએ નહીં ચોખા દાવા જે કાંઈ રહે શુદ્ધ ઉપાસના આપે જે મહારાજ જેમ આવ્યા છે પૃથ્વી પર અને જેવા સ્વરૂપે એવા સ્વરૂપે આપણે ઓળખવું બીજો કોઈ લોચો નહીં આ કીર્તનમાં આવું ઓચાસનમાં આવી બિરાજ્યા રાજા તારે ના પડી ગમ સારંગપુરમાં આવી બિરાજ્યા તારે સૌને પડી ગમ અને ઉપાસના ચોખું ચમ ઉપાસના અક્ષર અક્ષરને પુરુષોત્તમ બિના કાંઈ નહીં એ ચોખોચમ આ વાત બીજું આ દેહના ભાવમાં આપણે રાખીએ એટલે આ બધી બીજે દોરા દારા બધા કરવા પડે અને આ આત્મિક ભાવથી આપણે આ વર્તીએ તો પ્યોર અક્ષર પુરુષોત્તમ બીજી કોઈ વાત અંતરમાં ઠરે નહીં ગમે નહીં નહીં બધું અને એક મહારાજ સ્વામી એ જ આપણા હૃદયમાં બિરાજી રહે શાસ્ત્રી મહારાજના લોહીના કણે કણ શ્વાસોશ્વાસ રુવાડે રુવાડે જ આ ઉપાસનાની તનગનાટ હતી એવું આપણે એવું આપણે થશે જો આ કીર્તનો જૂના બધા એમાં એક જ વાત અક્ષરના પ્રશ્ન બીજા બીજી કોઈ વાત નહીં અને તો એ આપણને દ્રઢ કરવી એકદમ અને આ લોકો તો શું છે અનંત જન્મ ધર્યા આપણે અનંત જન્મ અનંત જન્મ અને આ જ ધંધો કર્યો છે આ વિષયનો ખાવું સ્ત્રીને ધન એમાંથી કોઈ બહાર આવ્યું નથી આ શ્રીજી મહારાજ અક્ષરે સહિત પધાર્યા અને આપણને આ લાભ આપ્યો તે જો યોગી આપવા વાત કરતા અમે છે ને શ્રીજી મહારાની એક મૂર્તિ બનાવીને યોગી આપે આગળ ધરી સુંદર મૂર્તિ હતી એકદમ પણ સ્વામીએ ટકોર કરી કે અક્ષરો એના પુરુષોત્તમ ના ગમે જોડમાં પધારે અને અક્ષર દાદર દાદર અક્ષર ભોનમાંય સ્વામી અમે જોડની મૂર્તિ આપી અક્ષરને પુરુષોત્તમ અને એટલે એમના મનમાં તો હતું જ પણ સમય સમય કાળ વીતે પછી આ ઠારે પડે તો યોગિયાભાઈ અને યોગિયાભાઈ કહું કે કે મહારાજ ન જમે અક્ષર વિના જો એટલે એ બધી વાત એટલે અક્ષરને પૃથ્વીની જોડ સ્વામી કરતા અનંત ગણા મહારાજ પર છે સ્વામી કરતા પણ તો એ જોડ કહેવાય કેમકે એ વિના અક્ષરશિયા બીજો કોણ છે મહારાજને અક્ષર અક્ષર બ્રહ્મ સિવાય ત્રીજો કોઈ જડે તો તો એ જોડ કહેવાય અને અહીંયા મહારાજ સાથે લાયા અક્ષરને અને એમનો મહિમા મહારાજે સ્વામીનો મહિમા કયો અને સ્વામીએ અક્ષર મહારાજનો મહિમા ગયો